ડીસા નજીક બનાસ નદી પુલ પાસે આજે વહેલી સવારે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. એક કાર અને એક સ્કોર્પિયો ગાડી વચ્ચે થયેલી ટક્કરમાં કારમાં સવાર બે લોકોને ગંભીર ઈજાઓ થતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જો કે આ અકસ્માત બાદ જે વિગતો સામે આવી છે તેણે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માત એટલો ભયાનક હતો કે બંને વાહનોને ભારે નુકસાન થયું હતું. અકસ્માત બાદ તપાસ કરતા સ્કોર્પિયો ગાડીમાંથી પ્રતિબંધિત પોસ્ટ ડોડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત ગાડીમાંથી એક પિસ્તોલ પણ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અકસ્માત સર્જાતા જ સ્કોર્પિયો ગાડીનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ એસઓજી પોલીસ અને ડીસા તાલુકા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે સ્કોર્પિયો ગાડી અને તેમાંથી મળી આવેલો પ્રતિબંધિત સામાન કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ફરાર થયેલો સ્કોર્પિયો ચાલકને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે પોસ્ટ ડોડા અને હથિયારોની હેરાફેરી કરતી ગેંગ સક્રિય હોવાની આશંકા સેવાઈ રહી છે, જેને લઈને પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.